પોરબંદરના કુખ્યાત બુટલેગરની શનિવારે મોડી રાત્રે એસપી કચેરી નજીક જ કુખ્યાત મહિલા બુટલેગરના પુત્ર સહિત તેર શખ્સો દ્વારા સરા જાહેર હત્યા થઈ હતી, જે મામલે પોલીસે બાર આરોપીઓને ઝડપી લીધા છે. ત્યારે મૃતક સાગરના પરિવારજનોએ આ બનાવમાં સાગરના મોબાઈલ અને ચેનની લૂંટ થઈ હોવાની લૂંટ અંગે પણ કલમ ઉમેરવા માંગ કરી છે. પોરબંદરના ખારવાવાડમાં આવેલા હોળી ચકલામાં રહેતો ત્રેવીસ વર્ષીય બુટલેગર સાગર ઉર્ફે ડબલુ મુળજીભાઈ મોતીવરસ કેદારનાથ દર્શન કરવા ગયો હતો અને શનિવારે પરત આવ્યા બાદ સાંજે તેના મામાને કહીને મિત્ર પિન્ટુના લગ્નની સાંજીમાં બિરલા હોલ પાસે આવેલ ધોબી સમાજની વાડીમાં ગયો હતો. ત્યારબાદ સાગર તેના કોઈ મિત્રની કાર લઈને એકલો મોડી રાત્રે સાડા બાર વાગ્યે એસપી કચેરી પાસે આવેલા નવા ફુવારા પાસે હતો, ત્યારે ઝુરીબાગ વિસ્તારમાં રહેતા પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમારે તેની સાથે બોલાચાલી કરી હતી અને ત્યાંથી દોડીને કોઈને ફોન કરતો કરતો જતો રહ્યો હતો. ત્યારબાદ ત્રણ મોપેડ તથા એક બાઇકમાં તેર જેટલા શખ્સો, જેમાં રાહુલ ઉર્ફે લાલો મનસુખ ચામડિયા, કેવલ મસાણી, કેનિક શેરાજી, અનિલ ધનજી વાંદરિયા, ખુશાલ વિનોદ જુંગી, પ્રિન્સ ઉર્ફે ઢીકાઢીક, કુશ કિરીટ જુંગી, ચેતન ધનજી વાંદરિયા, પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમાર, યશ પાંજરી ઉર્ફે યશ અશોક પાંજરી ઉર્ફે વાયપી, આકાશ ઉર્ફે બંધ મગજ મનસુખ ગોહેલ અને આશીષ ઉર્ફે ટકો વગેરે આવી પહોંચ્યા હતા. જેમાં યશ, ખુશાલ તથા આકાશ બંધ મગજ પાસે છરીઓ હતી અને સાગરને મારી નાખવાનું અગાઉથી કાવતરું રચીને આવ્યા હતા અને સાગરને જોતા જ તને પતાવી દેવો છે તેમ મોટે મોટેથી બોલતા તેની પાછળ દોડ્યા હતા. સાગર એકલો હોવાથી તે દોડીને નવા ફુવારાની સામે આવેલ દિવ્ય જ્યોત આંખની હોસ્પિટલના દરવાજા પાસે પહોંચ્યો, ત્યારે આશીષ ઉર્ફે ટકાએ સાગરને પાછળથી ધક્કો મારી જમીન ઉપર પછાડી દીધો હતો અને ત્યારબાદ બધા ભેગા મળીને ઠીકાપાટુનો માર મારવા લાગ્યા હતા અને પછી સાગરને પકડી રાખતા ખુશાલ જુંગી, આકાશ ઉર્ફે બંધ મગજ અને યશ પાંજરીએ તેની પાસે રહેલી છડીઓ વડે સાગરના વાંસા અને પીઠના ભાગે એકદમ ઊંડા ઘા મારવા લાગ્યા હતા. એ દરમિયાન આશીષ ઉર્ફે ટકો અને પવન ઉર્ફે પપ્પુએ ત્યાં બાજુમાં પડેલ પથ્થરો ઉપાડીને સાગરને માર મારવા લાગ્યા હતા, જેથી સાગરનું મોત નીપજ્યું હતું. જે મામલે પોલીસે બાર આરોપીઓને તો ઝડપી લીધા છે. ત્યારે મૃતક સાગરના પરિવારજનોએ એવી માંગ કરી છે કે સાગરે પહેરેલા અઢી તોલા સોનાના ચેનની અને કિંમતી મોબાઈલની પણ બનાવ વખતે લૂંટ થઈ હતી. આથી આ બનાવમાં લૂંટની કલમ પર ઉમેરવા માંગ કરી હતી અને હત્યાનું કાવતરું ઘડવામાં મહિલા બુટલેગર વગેરેની પણ સંડોવણી હોવાથી તેની સામે પણ ગુન્હો નોંધવા માંગ કરી છે. ઉપરાંત રાત્રિના સમયે કેટલાક શખ્સો તેના ઘર નજીક બાઇક પર ગાળો બોલી આંટાફેરા કરતા હોવાથી સાગરના મૃત્યુ પછી તેનો સમગ્ર પરિવાર ભયના ઓથાર હેઠળ જીવી રહ્યો છે. આથી પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી પણ માંગ પરિવારજનોએ કરી છે.
Nipul Popat, Porbandar Times.
મારું નામ પ્રમીલાબેન સુધીર પાઉં છું. હું એની માસી થાઉં છું. આ છે ને ગીતાએ, રમલાએ ને રાજાએ આ હત્યા કરાવેલી છે પૈસા દઈને મારા દીકરાની. વારંવાર મારા દીકરાની દુશ્મની આ ગીતાએ, રમલાએ ને રાજાએ કરી છે. આ બધી હત્યા મારા દીકરાની એને જ કરાવી છે. એટલે જો આ સરકાર મારા દીકરાની એટલે અમને ન્યાય નહીં દેડાવે તો અમે એવું જ રજૂઆત કરું ને અમે દવા પીને અમે મરી જાઉં, એમાં સરકાર જામીન રહે, જવાબદારી સરકાર રહે. જો આ આગળ ને રાજા ને ગીતા ઉપર ને રમલા ઉપર ત્રણેય ઉપર કેસ થવો જોઈએ. ને જો આ વારે ઘડી રૂપિયા દઈને કરી લે ને તો અમે આઈ નાઈ અમે દવા ને હત્યા ઓલું કરીને જવાબદારી છે ને સરકાર રહે આમાં.
અગાઉ અગાઉ ક્યારે હુમલો થયો હતો?
ત્રણ વર્ષ પહેલા પણ એ જોઈને પાલાના ત્રણસો સાત એની એ લોકો પર ચાલુ છે. એટલે આ છે ને અમે કેસ ઉપાડીને અમને ફોન આવ્યો હતો કે તમે કેસ ઉપાડી લેવો, એ કે અગર કે આમાં થાય લાંબુ. એટલે મેં કીધું કે હું આ કોઈ વાતે કેસ ઉપાડવાની નથી. આ ગીતા એ છે ને ફોન કરાવ્યો તો મારા દીકરા આગળ સાગર આગળ ઓલામાંથી આ કોર્ટમાંથી કે તારી માસીને કે આ કેસ ઉપાડે, તો મેં એમ કીધું કે આ હું કેસ ઉપાડી નહીં, મારા દીકરાને આ ઓલું દેવું જ પડે ને એ લોકોને. ને જો આ નહીં બધી થાય ને ને આ પૈસા લઈને બધી કામકાજ કરી લે ને તો એની જવાબદારી સરકાર રહે. આજ કા રાતના રાતના ત્રણ સાડા ત્રણ વાગે બાઇક ઉપર ત્રણ છ જણા નીકળ્યા હતા, ગાડું બોલતા બોલતા મારા ઘર ઉપર હુમલો થાય એની જવાબદારી સરકાર રહે કે નહીં લે? આ જો આગળ પાછળ હજી હવે કોઈને મારા દીકરાને તો જીવ ગુમાવી દીધો અમે. હવે આ હવે આ લોકો ઉપર અમારે ઓલા પરિવાર ઉપર હુમલો કરવા માંગે જ. હવે આ સરકાર હવે આની શું માંગણી કરે, હવે અમારે એ જોવાનું છે. ને અમારો ચેન અમારો ન થયો ને ફોન ન થયો, અઢી તોલાનો ચેન છે એ અમને આપ્યો નથી. ને મારા ભાઈનો લૂંટ કરીને વયા ગયા ને મોબાઈલ બે છે, બધુંય છે મારા દીકરાનું. ટકો છે ને ચેન ને મોબાઈલ બે લૂંટ કરીને વયો ગયો. અઢી તોલાનો ચેન છે મારા દીકરાનો. જો આ ન્યાય ન મળે ને તો આ સરકાર ના કહેવાય. આ એકના એક દીકરો છે અમારો. એટલે આજ આ છે ને સરકારને ન્યાય દેવો જ પડે. જો નહીં આગળ આ ન્યાય ન્યાય નહીં દે ને તો અમે આઈ નહીં દવા પીને અમે બધા મરી જાહું.